દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કમ્ફર્ટ ઇન હોટલની પાસે ટેમ્પોમાં ચોરખાનું બનાવી સંતાડી રાખેલો ગાંજાનો જથ્થો ઝડપાયો. બસો સિત્તેર પોઈન્ટ પચાસ કિલોગ્રામ માદક પદાર્થ તથા મુદ્દામાલ મળી કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ શૂન્ય પાંચ લાખનો મુદ્દામાલ કબજે. હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ કમ્ફર્ટ ઇન હોટલની પાસેથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી સંતાડી રાખેલ માદક પદાર્થ ગાંજાનો જથ્થો બસો સિત્તેર પોઈન્ટ પચાસ કિલોગ્રામ, કિંમત રૂપિયા સત્યાવીસ લાખ પચાસ પાંચસો તથા મોબાઈલ અને આઈસર ટેમ્પો મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ હરણી પોલીસ ટીમની ટીમે ઝડપી પાડ્યો છે. નશામુક્ત Vadodara અભિયાન અંતર્ગત નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢી તેમજ ડ્રગ્સના નેટવર્કને તોડી પાડવા અને શહેરને નશામુક્ત કરવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શનને આધારે હરણી પોલીસ ઇન્સ્પેક્ટર એસ વી વસાવાનાઓને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં રાખી પ્રોહિબિશન અને નાર્કોટિક્સની ચાલતી પ્રવૃત્તિઓ ઉપર સતત વોચ તપાસ રાખી ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ, જેના આધારે હરણી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીના આધારે કાર્યવાહી કરી બાતમીવાળી જગ્યાએ એનડીપીએસનો રેડ કરતા કમ્ફર્ટ ઇન હોટલ પાસે ટેમ્પો સ્થળ પર મળી આવેલ, પરંતુ કોઈ ડ્રાઈવર કે અન્ય કોઈ ઇસમ હાજર મળી આવેલ નથી. ટેમ્પોની ઝડપી તપાસ કરતા ટ્રકના કેબિનની પાછળ આરોપીઓએ ચોરખાનું બનાવેલ, જે ચોરખાનામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના અલગ અલગ પેકેટ નંગ પિસ્તાલીસ મળી આવેલ, જે તમામનું વજન બસો સિત્તેર પોઈન્ટ પચાસ કિલોગ્રામ, કિંમત રૂપિયા સત્તાવીસ લાખ પાંચસો તથા મોબાઈલ અને ટેમ્પોની મળી કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવેલ, જે કબજે કરવામાં આવેલ. ટેમ્પાના ચાલક અને તપાસમાં નીકળી આવે તમામ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ છે.